તો ગાઈસ, અરાણ થઈ ગઈ હાજ, અંદર વાળી નાખ્યું એ બધું, આંધારું થઈ ગયું છે. અત્યારે વાગી ગયા 8:30ની માથે, 8:40 થઈ ગઈ છે. રાઈટ ઓમ રાઈટ. વાગી ગયા 5. સુરત દાદા જોઈને તમે કહી દઈએ કેટલા વાગ્યા. હવે તમને કહી જ દઉં, 5:47 થઈ છે. હવે આપણે દુકાન તો ખુલી જ છે, કયું નહીં. આજે સવાર બતાવી દઉં. તો જઈ મારા બેટો, કેમ છો ને? મજામાં જ છો ને?
हाय हाय, इतना सुकून।
આપણો નવો વ્લોગ આવી ગયો છે. હવે આપણે દુકાન તો ખુલી જ છે, કયું નહીં. આજે સવાર બતાવી દઉં, બટન નથી કરી. અને વાગી ગયા 5. સુરત દાદા જોઈને તમે કહી દઈએ કેટલા વાગ્યા. હવે તમને કહી જ દઉં, 5:47 થઈ છે.
Oh my God!
6 વાગવામાં 13 મિનિટની વાર. આપણે દુકાનની બહાર બેઠા, દુકાનમાં જ્યાં વાતો હતો એ વિચાર હમણાં ભાઈબંધને ફોન કર્યો તો એ આવે છે. એના કરતાં આવે તે પેલા વ્લોગ ચાલુ કરી નાખો ભાઈ, કોઈ આવી જાય એ વ્લોગ ચાલુ કરવાનો મેળ જ ના આવે મને. વ્લોગ ચાલુ હોય તો બનાવવાની મજા આવે. અને કાલનો વ્લોગ કેવો લાગ્યો કે જણાવી દેજો કોમેન્ટમાં. ટ્રેક્ટર રાખતા હતા આપણે એ જરા. અને હવે જવાનું છે આપણે, તમને કહી દઉં કેટલા દી, 15થી 16 દી નિશાળે. પછી હાવ નવરા છીએ આપણે, પછી વ્લોગ બનાવવાની જરાક મજા આવશે. એટલે હાવ એટલે નહીં, 10 દી નવરા છીએ, પછી બોર્ડની પરીક્ષા આવી જશે, પેપર બોર્ડના. અરે ભાઈ, હતું એ નહીં, થોડાક દી હોળી લગી, એક મહિનો 10 દી, પછી હાવ નવરા. એક મહિનો 10 દી, 15 તારીખે પેપર પૂરા થઈ લગભગ મારા. એ રિઝલ્ટ ટાઈમ ટેબલ તો આવ્યું નથી પાકું, એમને ખાલી કહું છું. તો હવે આપણે એક વાટારી વાળી લઈ, પછી તો અમને મળીએ. ટ્રેક્ટર જાય છે ફૂલે ફૂલ. હાલો, વાર નાખીએ અને સુરત દાદા જો હવે વાળી નાખી ભાઈ, તમને મળીએ. વ્લોગ બનાવવાની ભાઈ મજા આવે થોડી ઘણી. હાલો તો ગાઈસ, અરાણ થઈ ગઈ હાજ, અંદર વાળી નાખ્યું એ બધું, આંધારું થઈ ગયું છે. અત્યારે વાગી ગયા 8:30ની માથે, 8:40 થઈ ગઈ છે. રાઈટ ઓમ રાઈટ. અને હવે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. દડે બેટ રમવાનું, દડે બેટ ચાલુ કર્યું, એક બે વાર રમી, દડો ગયો વાડમાં, એ વ્લોગ ચાલુ કર્યો નહીં. એટલે હવે લેસન હમણાં આવ્યું છે, દરરોજ આવશે 15-20 દી, એટલા દી આપણે જવાનું એટલું દી. કેમ કે પેપર દરરોજ લખવાનું, એક માં લખવાનું, એક અહીંયા લખવાનું અસાઇનમેન્ટમાં. અને આજે પેપર અહીંયા લખવા આવ્યું, બે પેપર લખવા આવ્યો, અંગ્રેજી ને ગુજરાતી. આ બેમાંથી એક એનું મુહૂર્ત મેં કર્યું નથી હજી. અને બીજું લેસન આવ્યું છે, એનું એક એનું મુહૂર્ત મેં કર્યું નથી. બીજા ચોપડા મગાવ્યા હોય એમાં લખીશ હવે હું પેપર. અને કાલ વાં જઈને લખવાનું, વહેલા લખાઈ જશે એટલે 11 વાગે અને 11 વાગે લગી લખવાનું. 11 વાગે છૂટા એટલે 11:30 લગી મારે આવી જશે, પછી 1 વાગે આવી જ જશે.
એટલે હવે વ્લોગ બનાવ્યો નહીં, આજે આવીને સુઈ ગયો તો નીંદર આવતી હતી જરા. બીજું કંઈ હતું જ નહીં, મારે બધું દુખતું હતું. તો હવે ફોન લઈ જવાય તો નહીં, હમણાં નીચે લઈ જાવ નીચે હતો આપણે, પણ આ વાળામાં લઈ નથી ગયો કોઈ વાર. લઈ તો ગયો પણ વિડીયો નતો ઉતાર્યો. હમણાં ડેઈલી વ્લોગનું ભંગ થઈ ગયું છે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ બોલી ગયા. ચેલેન્જ રાખ્યો ને ભાઈ, હમણાં વિડીયો ઉતરતા હતા વધારે. હવે થોડાક દી છે, ભણી લઈ, એમાં બહુ પૂરા થઈ જાય પછી આપણે હરખે વ્લોગ ચાલુ કરી દઈએ. અમે હળે ઠે ટી હાવ ઘણી જગ્યાએ ના વ્લોગ બનાવી. કાલ જો ભાઈમાં હતું એ દેવા માટે આપણે, એટલે પીરસવામાં થોડોક ત્યાં વ્લોગ નહોતો બનાવ્યો મેં. અને તમે ઘણી વાર વિચાર, હું વ્લોગ બનાવું ત્યારે એમને બોલતો ત્યારે આમ કેમેરો કરી નાખો એટલે આજુબાજુ, મને નથી ખબર, હું મારું મન થાય એટલે ખાલી કરી નાખું આમ. બધી પૂરી થઈ હતી. ફોન પડ્યો, તમને ખબર તો પડી. હું તમને બતાડું મારી અસાઇનમેન્ટ એક. ના, વ્લોગ બહુ જ હમણાં 5 મિનિટ થઈ જશે. જલ્દી અસાઇનમેન્ટ બતાડ નાખ, કાલ બતાડ નાખ. ચાલો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરાય. આપણા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરાવી દેજો, કરી નાખજો. મળીશું કાલના વ્લોગમાં, ત્યાં લગી બન્યા રહેજો. Bye bye, Tata.